હરિયું કરે છે, વિડીયો ચાલુ છે તી. આ રીતના પછી હાલતામાં ચડી જવાનું હોય, દોરીએથી સનેડો ચાલુ થાય. જો જો આગળ જો થઈ ગયો ચાલુ. આ રીતના ધીરે ધીરે હાકે અને હાવ ફિક્સો ફિક્સ ગાળો કરીને હાકે છે. જેને હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો ભાઈ આપણે અત્યારે પાણી વારતા હતા અને મારા બાજુમાં આપણે સનેડે કઈ રીતના બલુંગિયા હાલે અને કઈ રીતના એ લોકોએ ફિટિંગ કર્યું છે એ તમને અત્યારે હું દેખાડીશ. કે અત્યારે નેદના હિસાબે મોટે ભાગે બધા લોકો અત્યારના જે અત્યારે જે સમય છે અત્યારે ટૂંકમાં અત્યારે મોટે ભાગે કેમ મોસમ પડે તે કરે બધી મોસમ પડી ગઈ હોય એ રીતના અત્યારે સૈણા બધી મોસ્ટ ઓફ બધે હોવાઈ ગયા છે. ક્યાંક વળી બાકી હોય, બાકી અત્યારે જ્યાં સૈણા હોવાઈ ગયા છે ને એ મોટા મોટા થઈ ગયા છે, ઉગી પણ ગયા છે અને એમાં અત્યારે હાથી હાઈલા જેવડા થઈ ગયા છે. તો અમારા બાજુમાં જે અમારા સંબંધી છે એ હાથી હાકે છે, તો મને એમ થયું કે ચાલો એકવાર એની મુલાકાત લઈ લઈએ અને કઈ રીતના એ હાથી હાકે છે. તો ચાલો આવો મારી સાથે કે કઈ રીતના એ લોકો સનેડેથી વાવે છે, એટલે મતલબ કે હાથી હાકે છે અને કઈ રીતના એનું ફિટિંગ છે. તો ચાલો હવે આપણે જોઈએ હવે. તો ભાઈ આપણે આવી ગયા છીએ આ ખેતરમાં જ્યાં આ લોકો સનેડેથી શું કહેવાય બલુંગી હાંકતા હતા. અત્યારે સનેડો ભાઈ બંધ કર્યો છે, હું આવ્યો ત્યાં કઈ રીતના ચાલુ કરાય એની તમે જુઓ એકવાર. દોરીએથી સનેડો ચાલુ થાય. જો જો આગળ જો થઈ ગયો ચાલુ. આ રીતના સનેડો ચાલુ થઈ જાય મિત્રો. હવે કઈ રીતના હાલે ને એકવાર તમે જોવો. આ રીતના ધીરે ધીરે હાકે અને હાવ ફિક્સો ફિક્સ ગાળો કરીને હાકે છે, જેના હિસાબે નેદવું ના પડે. અને આ પારામાં પણ હાયલું જાય છે, પાળો પણ રપલાતો જાય છે, એમાં નેદવું હોય બધો પડતો જાય. આ રીતના અત્યારે સનેડો હાલે છે. હારની પડખે એક જેટ હાયલો જાય છે ટાયર વાહિલા, બાકી મોયલું ટાયર તો વચ્ચો વચ્ચે જ હોય છે. આ તમે જો આ રીતના પારો પણ ખેડાતો જાય છે. હાર બહાર ટૂંકમાં હાર આખી ચોખ્ખી થતી જાય છે. આમાં જરી જરી હોય એ લેવું પડે, બાકી મોટે ભાગે આમાં વ્યવસ્થિત રીતના હાયલો જાય એ રીતના પેલું કરવાનું હોય છે, જેના લીધે આપણે નેદવું પડે નહીં, નેદવામાં કોક કોક લેવાનું રહી. બાકી ગાળો હાવ ટૂંકો કરીને હાકે છે આ લોકો, એટલે બહુ નેદવું ના પડે, કારણ કે જગ્યા વધુ રહી ને તેમાં નેદ વધુ જ રહી. આ રીતના અત્યારે સનેડો હાલે છે, બરાબર. આમાં ફુવારા મેલેલા હતા. તો આ રીતના અત્યારે સૈણા ઉગી ગયા છે ને આ રીતના ધીરે ધીરે હાંકવો પડે મિત્રો, કેમ કે જો સેજે ત્રાહા બાંગો થયો એટલે હાર સીધી ગઈ. આ વાહે એટલા માટે હાલવું પડે, કંટ્રોલ કરવો પડે ને પાછો ફિક્સ ગાળો કરી નાખવું છે, એટલા માટે આ રીતના પછી હાલતામાં ચડી જવાનું હોય.
તો મિત્રો, આ રીતના સનેડો કામકાજ ચાલે છે અત્યારે. સનેડાનું એક ડિફેક્ટ રહી ગયો થોડોક એવો કે અહીંયા છે ને આપણે હાયર આપણી માથે ઓલું થતું જાય છે, એના હિસાબે આપણે શું કહેવાય, હાયર થોડી થોડી દટાટી જાય છે. આ રીતના એક સાઈડ ખેંચાવવું પડે, કેમ કે ત્રાહા બાંગો થતું હોય એટલે વાહે રહેવું જ પડે ફરજિયાત. અને એમાં પાછો ફિક્સો ફિક્સ ગાળો કર્યો હોય ને એટલે વાહે એક જણાને હાલવું જ પડે. બાકી ટૂંકા ગાળે હાંકવું હોય તો વાંધો ન આવે. અને હેઠે આ રીતના વારવાનો હોય છે. આમાં હજી સેટિંગ બરોબર આવ્યું નથી, હજી તો આની કર બહુ ઊંચું કર્યા નથી. હલો, એ સારું હાલ. હા, બલુંગિયા ફેરવીને જોઈશે સેવું. હરિયું કરે છે, વિડીયો ચાલુ છે તી. તમારે કઈ બોલવાનું છે? લ્યો, ફેરફાર કરો, હરખું બેહતું નથી આ. હા, એક બલુંગિયું હરખું બેહતું નથી ભાઈ લોકો. તો મિત્રો, આ રીતના સનેડેથી આપણે વાવ ઓલું કરવાનું હોય છે, હાથી હાંકવાનું હોય છે. તો વિડીયો લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને આવા જ નવા વિડીયો મેલતો રહે મિત્રો. તો સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો.